નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી ભેટ, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ 11. જી હા વિદ્યાર્થી મિત્રો, 11મા ધોરણની dritiya pariksha માટે અતિ ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે, જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પ્રશ્ન ક્રમાંક 3 નો આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ આપણે પ્રશ્ન ક્રમાંક 1 અને 2 ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી આવ્યો તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ question number 3, language function. Okay, પણ એની પહેલા એક ખાસ વાત, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમને હવે ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા, તમારે કોઈ દૂર દરાજ રહેતા હોય અથવા તમારું ઘર એવી જગ્યાએ હોય કે જ્યાં બુક સ્ટોર ન હોય તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારા ઘર સુધી જે છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ પહોંચાડવાની જવાબદારી અમારી છે. જી હા, આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ખરીદી માટેની લિંક આપી છે, એના દ્વારા પણ તમે જે છે ખરીદી કરી શકો છો. આગળ વધીએ, પણ આગળ વધતા પહેલા એક તમને કહેવું છે કે અંગ્રેજી વિષયનો ટેન્શન તમારે સાવ મૂકી દેવાનું થાય છે. મગજમાંથી કાઢી નાખો કે અંગ્રેજી વિષય જે છે એ અઘરો હોય છે, બિલકુલ નહીં. કારણ કે તમારી માટે વિદ્યાર્થી મિત્રો અંગ્રેજી વિષયનું તમામ કન્ટેન્ટ, તમામ સાહિત્ય, તમામે તમામ વસ્તુ એક એકથી માંડીને છેલ્લે સુધી બધી વસ્તુ તમારા માટે તૈયાર છે. આપણી બંને ચેનલ Ocean Coaching Classes અને ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા બંને મર્જ થઈ ચૂકી છે. તમારા માટે વિદ્યાર્થી મિત્રો અંગ્રેજીનું તમામે તમામ કોન્ટેન્ટ, પછી વોકેબ્લરી હોય, ગ્રામર હોય, નિયરેસ્ટ મિનિંગ હોય, પછી રાઇટિંગ સેક્શન હોય, સ્પોકન ઇંગ્લિશ પણ કેમ ન હોય, બધી વસ્તુ તમારા માટે તૈયાર છે. અલગ અલગ કોર્સિસ તમારા માટે લોન્ચ કર્યા છે. કોર્સિસ માટે વધુ માહિતી જોતી હોય તો આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયાને સબસ્ક્રાઇબ કરવાની લિંક પણ નીચે આપેલી છે, જેના દ્વારા તમે જે છે એને સબસ્ક્રાઇબ કરી શકશો. ઓકે, ચાલો આગળ વધીએ. હું કહે છે, select the most appropriate language functions given in the brackets. કૌંસમાં આપેલા જે આપણને લેંગ્વેજ ફંક્શન્સ આપેલા છે એના આધારે સેન્ટેન્સની નીચે, વાક્યની નીચે જે છે એ યોગ્ય લેંગ્વેજ ફંક્શન્સ મૂકવાના છે. અને કૌંસમાં આપણે જોઈ શકીએ છીએ ઘણા બધા આપણે આપેલા છે. ચાલો કરીએ શરૂઆત. પહેલું છે, if you do not handle machines properly they will kill you. If નામનો શબ્દ છે એટલે આવશે શોઈંગ કન્ડિશન. If હોય એટલે શોઈંગ કન્ડિશન આવશે. બીજું છે, though she is blind, though she is blind she can't work well. બરોબર, ધો નામનો શબ્દ છે એટલે આમાં આવશે એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ. અને ત્રીજું છે, Nikhilbhai used to take sweets after meals. Used to ટેવાયેલા હતા, તો ટેવાયેલા હતા તો શું આવશે? શોઈંગ હેબિચ્યુઅલ પાસ્ટ, ભૂતકાળની ટેવ. આગળ વધીએ. ચાલો આગળ પણ આપણને જે છે ફંક્શન્સ આપેલા છે. તો પેલું હું કહે છે, I would rather conduct an activity than take it part in it. Rather than, rather than ની વાક્ય રચના એક્સપ્રેસિંગ ચોઇસમાં આવે છે. બીજું, very few countries are as large as India. As large as શું આવશે? કમ્પેરિંગ.
ત્રીજું છે, As Mamta got 90%, she got admission in IIMA. બરોબર, એઝ નામનો શબ્દ છે એટલે રીઝન જે છે દર્શાવે છે, કારણ દર્શાવે છે. રેડી? ચલો આગળ આપણને ત્રીજાના પણ જે છે આપણને ફંક્શન્સ આપેલા છે. પહેલું છે, Anjali, you look tired, you ought to take rest. You ought to, ought to નામનો શબ્દ હોય તો ઓફરિંગ એડવાઇસ અને સલાહ આપવામાં આવી રહી છે. પછી our class teacher will teach either grammar or text. Either or showing અલ્ટરનેટિવમાં આવશે. પછી ત્રીજું, Direct indirect speech was taught in the last lecture. Was taught, doer is not important, કર્તા મહત્વનો નથી. કર્મણી વાક્ય હોય, પેસિવ વાક્ય હોય, એ આમાં આવશે. ચાલો આગળ વધીએ. પણ આગળ વધતા પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, સમયને વહી જતા વાર નથી લાગતી એમ 11મું ધોરણ હમણાં પૂરું થઈ જાય. જી હા, 11મું ધોરણ તમારું હમણાં પૂર્ણ થઈ જશે અને તમારા માટે પછી શરૂ થશે શું? તમારા સ્કૂલિંગનું લાસ્ટ યર, ધોરણ 12. અને ધોરણ 12 તમારા માટે કેટલું મહત્વનું છે મારે તમને જણાવવાની જરૂર નથી, તમે ઓલરેડી જાણો જ છો. તમારા પેરેન્ટ્સ, તમારા શિક્ષકો એ બધાએ તમને જણાવ્યું જ હશે ધોરણ 12નું મહત્વ શું છે. પણ જો ધોરણ 12ની શરૂઆતના દિવસે, પહેલા દિવસે તમને બે શિક્ષકોનો સપોર્ટ મળી જાય, તો એવી મેન્ટરશીપ મળી જાય, એવું માર્ગદર્શન મળી જાય કે તમારે કોઈ પણ સમય આખા 12મા ધોરણમાં અંગ્રેજી વિષયમાં કાંઈ ફાફા ન પાડવા પડે, તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે તૈયાર છે ધોરણ 12 સ્પેશિયલ આઈએમપી બેચ, જેમાં તમને મળશે લાઈવ લેક્ચર. જી હા, જેમ તમે સ્કૂલમાં કે કોચિંગમાં લાઈવ ભણો છો ને, એમ લાઈવ લેક્ચર્સ મળશે. અને આપણો આ બેચનો ફાયદો એવો છે કે તમે સ્કૂલમાં કે કોચિંગમાં લાઈવ ભણતા હો, પછી થોડાક દિવસો પછી તમારી વસ્તુ ફરીવાર ભણવી હોય ને તો એ લગભગ અશક્ય હોય છે. હા, એવું નથી હોતું કે ભાઈ સર ફરીવાર ન ભણાવે, ભણાવે તે, પણ ઘણીવાર જે છે સર પાસે એટલો સમય નથી હોતો એટલે ન ભણાવે. પણ આપણી પાસે શું છે? રેકોર્ડેડ લેક્ચર છે. તમે પહેલા દિવસે જે લેક્ચર અટેન્ડ કર્યો છે, તમારે 20 દિવસ પછી ફરીવાર અટેન્ડ કરવો છે તો પણ તમે અટેન્ડ કરી શકશો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મળશે, પીડીએફ ક્વોલિટી આપવામાં આવશે, સુપર લેવલ એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવાશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ તો ખરો જ, અને વોટ્સએપ સપોર્ટ 24/7 તમારા માટે તૈયાર, 24/7. અને મોટા ભાગના વિદ્યાર્થીઓની તકલીફ હોય છે કે સર, અંગ્રેજીમાં વાંચવું હું? તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે વાંચવાનું પણ મટીરિયલ તૈયાર છે, બરોબર છે? એ વાંચવાનું મટીરિયલની કિંમત 99 રૂપીસ છે, પણ જો તમે બેચમાં જોડાવ છો તો આ મટીરિયલ પણ તમને તદ્દન ફ્રીમાં આપવાનું, બરોબર છે? તદ્દન ફ્રી. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવાની લિંક નીચે આપેલી છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચલો આગળ વધીએ. ચોથાને આપણને જે છે ઓપ્શન આપેલા છે. પહેલું છે, Amitabh is one of the best actor. One of the best એટલે આવશે કમ્પેરિંગ. બીજું, Listen, an excellent patriotic song is being sung. Is being sung, doer is not important, બરોબર? ત્રીજું, My brother would rather study literature than physics. La rather than એટલે કે showing choice.
ચલો, આપણને પાછા જે ઓપ્શન આપેલા છે, પેલું છે "My all school friends used to visit." Used to, used to, habitual past. ત્યારબાદ બીજું, The more I read, the more I understand, how less I know. તો એમાં જવાબ આવશે શોઈંગ ડબલ કમ્પેરિઝન, બરોબર છે? ત્રીજું, Some cricketers stayed in the hotel with a view to enjoying the party. With a view to, showing purpose, ક્રિયાનો હેતુ દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. ચલો, છઠ્ઠાના પણ આપણને ઓપ્શન આપ્યા છે. પહેલું, Unless we earn enough, we cannot live luxurious life. Unless, જો નહીં તો, એટલે કે કન્ડિશન. પછી બીજું, The captain had better select batting first to score high. Better select batting first to score high, showing suggestion. Suggestion આપવામાં આવે છે, સલાહ આપવામાં આવે છે. ત્રીજું, Clever as Yuvraj is, he got less marks. તો જવાબ શું આવશે? કોન્ટ્રાસ્ટ, એટલે કે વિરોધાભાસ. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે વેકેશનનું કામ પણ છે. જી હા, સ્પોકન ઇંગ્લિશ બેન્ચ. જી હા વિદ્યાર્થી મિત્રો, સ્પોકન ઇંગ્લિશના ક્લાસ તમારા માટે શરૂ કર્યા છે કે જેના કારણે જેટલા વિદ્યાર્થીઓને અંગ્રેજી બોલવામાં કોન્ફિડન્સ નથી આવતો, જેટલા વિદ્યાર્થી મિત્રો હજી પણ એમ અંગ્રેજી એટલા કોન્ફિડન્ટલી નથી બોલી શકતા, એના માટે વિદ્યાર્થી મિત્રો, સ્પોકન ઇંગ્લિશ શીખવાની બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે. તમારા લેવલ પ્રમાણેના કોર્સેસ લોન્ચ કરેલા છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને એક છેલ્લું કામ કરવાનું છે. રોજ બરોજની માહિતી અમે અમારા વોટ્સએપ ગ્રુપમાં આપતા હોઈએ છીએ, તો આપણે વોટ્સએપ ગ્રુપમાં જોડાય છે, બરોબર? આ બધી લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો એના આધારે તમારે જે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે, જેનાથી તમને રોજ બરોજના વિડીયોઝની લિંક તમને મળતી રહે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ક્વેશ્ચન નંબર 3. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.